નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો તૈયાર રહેજો. ગામડાઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, કાલે ભૂપેન્દ્ર સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. વિદ્યાર્થીઓના ખાતામાં નાખ્યા પૈસા, ફટાફટ જાણી લેજો. ગામડાઓને આપી મોટી ભેટ, મોટી ખુશખબર. ખેડૂતો 20મો હપ્તો, મોટા સમાચાર. આરટીમાં બાળકોને હવે ટ્રાન્સપોર્ટેશન પણ મળશે, ફરીવાર નવો ફેરફાર. મહિલાઓને મળશે દર મહિને 1500 રૂપિયા ખાતામાં. આધાર કાર્ડમાં ફરીવાર મોટો ફેરફાર. હાઈ ટાઈડ એલર્ટ, ગુજરાતની અંદર સૌથી મોટા સાવધાન. આજના મોટા સમાચાર ફટાફટ જાણીશું. તો મિત્રો, સૌપ્રથમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે મોટા નિર્ણયો લીધા, તમામ સમાચાર જાણીશું. સૌપ્રથમ સમાચાર, આજના સમાચાર, ગ્રામ પંચાયત ચૂંટણીની આજનું પરિણામ જાહેર થવાનું છે. રાજ્યમાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવશે. 3541 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને 353 ગ્રામ પંચાયતની આજે પેટા ચૂંટણીનું પરિણામ આવશે. 751 ગ્રામ પંચાયતમાં અગાઉ જ બિનહરીફ તરીકે સરપંચ ચૂંટાઈ ગયા છે, ત્યારે બાકીના તમામ જગ્યાએ તમામ ગ્રામ પંચાયતોમાં આજની તારીખ આજે પરિણામ જાહેર થવાનું છે. તો મિત્રો, આ તરફ આજે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી નાખી છે. રાજ્યની શાળાઓના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને 24 જૂન મંગળવારના રોજ શૈક્ષણિક પ્રોત્સાહન યોજનાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ અંતર્ગત 724 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે અને આ સહાય વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી જ જમા કરી દેવામાં આવી છે. તો જે જે મિત્રોએ નમો લક્ષ્મી યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, નમો સરસ્વતી યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, મુખ્ય જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, આ તમામ વિદ્યાર્થીઓના ખાતામાં ગઈકાલે ભૂપેન્દ્ર સરકારે બટન દબાવીને ખાતામાં પૈસા મોકલી દીધા છે. તમામ વિદ્યાર્થીઓ નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, તમામ વિદ્યાર્થીઓને ડીબીટીના માધ્યમથી વિદ્યાર્થીઓના ખાતામાં રકમ પહોંચાડી દેવામાં આવી છે. તો વિદ્યાર્થીઓને ખાતામાં પૈસા મોકલી દીધા છે, ચેક કરી લેજો. તો મિત્રો, આ તરફ મહિલાઓને હવે દર મહિને 1500 રૂપિયા ખાતામાં મળશે. સૌથી અગત્યના સમાચાર, અગાઉ 1250 રૂપિયા મળતા હતા, એના બદલે હવે 1500 રૂપિયા મળશે. જ્યાં મિત્રો, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ગુરુવારે રાજ્યની લોકપ્રિય યોજના લાડલી બહેના યોજનામાં સહાય વધારી દીધી છે. 250 રૂપિયાનો વધારો કરી નાખ્યો છે. પહેલાં 1250 રૂપિયા હતા, હવે 1500 રૂપિયા દર મહિને મહિલાઓને આપવામાં આવશે. તો મધ્યપ્રદેશની અંદર લાડલી બહેના યોજના છે, તો ગુજરાતમાં પણ મહિલાઓ માટે આવી યોજના અમલમાં આવવી જોઈએ કે નહીં, નીચે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ખેડૂતો માટે અગત્યના સમાચાર મળી ગયા છે. પીએમ કિસાનનો 20મો હપ્તો કઈ તારીખે જાહેર થશે અનુમાન લગાવી દીધું. તો પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જૂન મહિનામાં 2024માં આવ્યો હતો, 18મો હપ્તો ઓક્ટોબર 2024માં અને 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવ્યો હતો. તો આવી રીતના સામાન્ય દર 4 મહિનાની વાત કરીએ તો દર 4 મહિને હપ્તો આવી જતો હોય છે. ત્યારે હવે 4 મહિના થવાને હવે થોડીક જ વાર છે. આ જૂન મહિનામાં 4 મહિના થવાના છે, તો 20મો હપ્તો જૂન મહિનો પૂરો થાય એ પહેલાં આવે એવી મોટી શક્યતા જોવા મળી છે. તો 20મો હપ્તો જૂન મહિનામાં જ આવશે એવા સમાચાર મિત્રો મળી ગયા છે. તો મિત્રો, આ તરફ ભારે હાઈ ટાઈડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ગઈકાલે તમામ મિત્રોને ખબર હશે કે ગુજરાતની અંદર ભારે વરસાદ પડી ગયો છે. સુરતની અંદર સુરત શહેર તો ગરકાવ થઈ ગયું, તો એટલો બધો વરસાદ પડી ગયો છે. પાવાગઢના પગથિયાઓ પાણીથી ભરાઈ ગયા હતા. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગે હાઈ ટાઈડ એલર્ટ જાહેર કરી નાખ્યું છે. જ્યાં મિત્રો 24થી 28 જૂન દરમિયાન સમુદ્રમાં ઊંચી લહેરો આવશે એવી આગાહી કરી નાખી છે. ઊંચી લહેરો એટલે કે 4.5 મીટર ઊંચી લહેરો આવશે. સૌથી મોટું હાઈ ટાઈડ 26 જૂને આવશે એવી મોટી શક્યતા જોવા મળી છે. એટલે 26 તારીખે સૌથી મોટું હાઈ ટાઈડ આવવાનું છે. બીએમસી દ્વારા સૌથી મોટો અલર્ટનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે મુંબઈનો દરિયાકાંઠો છે, આ મુંબઈના દરિયાકાંઠામાં હાઈ ટાઈડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સમુદ્રનો દરિયાકાંઠો સૌથી ઊંચો લહેરો ઉઠાવશે. તો જેને લઈને મિત્રો ગુજરાતની અંદર પણ ભારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આપણે હવામાન વિભાગની આગાહી જોઈએ તો રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી નાખી છે.
જુનાગઢ, ગીર સોમનાથની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી નાખી છે. માછીમારોને 2 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દરિયાકાંઠાના વિસ્તારોને અલર્ટ રહેવા માટે મોટી સૂચના આપી છે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના દરિયાકાંઠોને પણ અલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના અગત્યના સૌથી મોટા સમાચાર, આરટીની અંદર ફરીવાર એક નવો ફેરફાર કરી નાખ્યો છે. ફરીવાર એક મોટો ફાયદો વિદ્યાર્થીઓને થશે. જ્યાં મિત્રો, આરટીની અંદર જે પણ વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું છે એ તમામ વિદ્યાર્થીઓને હવે ટ્રાન્સપોર્ટેશનનો પણ લાભ મળશે. એટલે કે મિત્રો, શાળાએ આવવા જવા માટે બાળકોને ટ્રાન્સપોર્ટેશન પણ મળશે, એટલે કે બસ અથવા તો વાન માટે પણ મફતમાં મુસાફરી આપવામાં આવશે, એનો પણ લાભ મળવાનો છે. gujarat શાળા શિક્ષણ પરિષદ દ્વારા એક પરિપત્ર જાહેર કરી નાખવામાં આવ્યો છે. આ પરિપત્ર ગુજરાતની શાળા શિક્ષણ પરિષદ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની જે કચેરી છે ત્યાંથી જાહેર કરવામાં આવ્યો છે, ગાંધીનગરથી જાહેર કરવામાં આવ્યો છે કે હવે આરટી હેઠળ જેટલા પણ બાળકો ધોરણ 1થી 8માં ભણતા હોય એને ટ્રાન્સપોર્ટેશનનો પણ લાભ મળશે. કેવી રીતના કોને કોને લાભ મળશે મિત્રો, જણાવી દઉં. એક એક્ટ મુજબ જો બાળકો પ્રાથમિક શાળામાં ભણતા હોય એ બાળકો માટે જો શાળા 1 કિલોમીટરથી વધુ અંતરે હોય તો એવા બાળકોને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. એવી જ રીતના જો ઉચ્ચ પ્રાથમિક શાળામાં બાળકો ભણતા હોય તો એમના માટે શાળાનું અંતર 3 કિલોમીટરથી જો વધુ હોય એવા બાળકોને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. અને જે બાલવાટિકામાં જે બાળકો ભણે છે એમના માટે 1 કિલોમીટરથી વધુ શાળાનું અંતર હોય તો એમને પણ ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. તો શાળાનું અંતર કેટલું છે એ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, બાલવાટિકા એ મુજબ અલગ અલગ અંતર રાખવામાં આવ્યું છે. બાળકો માટે જો આટલાથી વધુ અંતર હોય તેમને ટ્રાન્સપોર્ટેશન પણ મળશે, એટલે કે મફતમાં શાળાએ આવવા જવા માટે મુસાફરી પણ આપવામાં આવશે. તો ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ આરટી હેઠળ ભણતા હોય, આરટીઈમાં એડમિશન હોય એવા વિદ્યાર્થીઓ માટે આ નવો ફેરફાર, નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ખેડૂતો માટે, ગામડાઓ માટે આવી ગયા. ભૂપેન્દ્ર સરકારે ગામડાઓને, ખેડૂતોને મોટી ખુશખબર મિત્રો આપી છે. હવે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની અંદર પણ જે જરૂરી તમામ પ્રકારના દસ્તાવેજો બનાવી આપવામાં આવશે. લગભગ 14 પ્રકારના દસ્તાવેજો છે, પ્રમાણપત્રો છે, એ ખાલી 20 રૂપિયાની ફી સાથે હવે ગામડાની અંદર ગ્રામ પંચાયતોની અંદર જ બનાવી આપવામાં આવશે. હવે તાલુકા કચેરી, જિલ્લા કચેરીએ ધક્કો ખાવાની કોઈ જરૂર નહીં પડે. તમારો સમય પણ બચી જશે, મુસાફરી ભાડું પણ બચી જશે. કેવા કેવા પ્રકારના પ્રમાણપત્રો હવે ગામડાની અંદર કઢાવી શકશો? તો રેશન કાર્ડમાં તમારે નામ ઉમેરવું હોય, નામ દૂર કરાવવું હોય, રેશન કાર્ડમાં કોઈ સુધારો કરાવવો છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું છે, આવકનો દાખલો કઢાવવો છે, જાતિનો દાખલો કઢાવવો છે, આ બધા જ પ્રમાણપત્રો હવે ગામડાની અંદરથી જ કાઢવામાં આવશે. હવે તમારે તાલુકા લેવલે તાલુકા પંચાયત કચેરી, મામલદાર કચેરી ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. ગામડાના લોકો પોતાના ગામડામાંથી જ આ તમામ પ્રકારના પ્રમાણપત્રો ખાલી 20 રૂપિયાની ફી સાથે કાઢી શકશે. તો મિત્રો, સૌથી અગત્યના સમાચાર હતા. મિત્રો, આજના ફરી એક મોટા અગત્યના સમાચાર આધાર કાર્ડને લઈને આવી ગયા છે. આધાર કાર્ડ માટે તમારે આધાર સેન્ટરે જવું પડતું હોય, પરંતુ હવે એક મોટો ફેરફાર થવાનો છે. આધાર કાર્ડની અંદર હવે તમારે નામ સુધારવું, સરનામું સુધારવું, જન્મ તારીખ સુધારવી, તમે જાતે ઘરે બેઠા સુધારો કરી શકો એવો ફેરફાર હવે થવાનો છે. સૌથી મોટા સમાચાર મળ્યા છે. જ્યાં મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ નવેમ્બર સુધીમાં એવી સુવિધા ગોઠવાઈ જશે કે હવે બાયોમેટ્રિક આપવા સિવાય બીજા કોઈ પણ કામ તમારે આધાર કાર્ડની અંદર કરવા હોય તો એ કામ હવે તમે ઘરે બેઠા કરી શકશો. તમારી નામ, જન્મ તારીખ, તમામ વસ્તુ ઘરે બેઠા કરી શકશો. એનો અર્થ છે કે ઘરે બેઠા સરનામું બદલી શકશો, ફોન નંબર બદલી શકશો, નામ બદલી શકશો, તમારી બર્થ ડેટ પણ તમે ઘરે બેઠા બદલી શકશો. પરંતુ ખાલી બાયોમેટ્રિક આપવાનું થાય ત્યારે જ તમારે આધાર સેન્ટરે જવું પડશે. એટલે કે તમારે અંગૂઠાને સ્કેન કરવું છે, આંખોને સ્કેન કરવું છે, એમના માટે તો તમારે ફરજિયાત આધાર સેન્ટરે જ જવું પડશે. પરંતુ બાકીના તમામ કામો હવે તમે ઘરે બેઠા કરી શકશો. આ માટે એક નવી એપ્લિકેશન બનાવવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર મળી ગયા છે. ટૂંક સમયમાં આધાર દ્વારા એક નવી એપ્લિકેશન બનશે, જેમાં તમારી જાતે ઘરે બેઠા તમે સુધારા વધારા કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે યુપીઆઈ પેમેન્ટમાં પણ એક નવો ફેરફાર, મોટો ફેરફાર થઈ ગયો છે. જે મિત્રો તમે યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન કરતા હોય, ઓનલાઈન તમે બધે ચૂકવણી કરતા હોય, તો તમારા માટે અગત્યના સમાચાર મળી ગયા છે કે મિત્રો હવે એનપીસીઆઈએ તાજેતર એક પરિપત્ર જાહેર કર્યો છે કે હવે પૈસાની લેવડ દેવડ માટે, ટ્રાન્સફર માટે, કોઈ પણ જાતની તપાસ કરવા માટે જે 30 સેકન્ડનો સમય લાગતો હતો એને ઘટાડીને હવે 10થી 15 સેકન્ડ કરવામાં આવ્યો છે. એટલે હવે ફટાફટ તમારું ટ્રાન્ઝેક્શન થઈ જશે. ખાલી 15થી 10 સેકન્ડમાં તમારું ટ્રાન્ઝેક્શન થઈ જશે, પૈસાની લેવડ દેવડ થઈ જશે. તો ફટાફટ હવે કામ થઈ જશે. આ સૌથી અગત્યનો ફેરફાર યુપીઆઈ દ્વારા કરવામાં આવ્યો છે. આના સાથે બીજો એક મહત્ત્વનો ફેરફાર પણ જાણી લેજો. હવે જો તમે વારંવાર તમારી યુપીઆઈ એપ્લિકેશનમાંથી બેલેન્સ ચેક કરતા હોય તો એમાં પણ ફેરફાર થઈ ગયો છે. હવે દિવસની અંદર વધુમાં વધુ તમે 50 વાર જ તમારું બેલેન્સ ચેક કરી શકશો. એટલે એક દિવસમાં 50 વાર તમે બેલેન્સ ચેક કરી શકશો, 50 વારથી વધુ વાર તમે બેલેન્સ ચેક કરી શકશો નહીં. તો યુપીઆઈને લઈને નવા ફેરફાર થઈ ગયા છે, મહત્ત્વના ફેરફાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ધોરણ 10 અને ધોરણ 12 માટે એક અગત્યના સમાચાર મળ્યા છે. રાજ્ય સરકાર હમણાં મિત્રો ધોરણ 10ની અને 12ની અત્યારે પૂરક પરીક્ષા ચાલી રહી છે. વરસાદ પણ એક તરફ ચાલી રહ્યો છે, અનેક શહેરોમાં ભારે વરસાદ પણ પડ્યા છે, જેથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચી શક્યા નથી. જેથી આપણા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ કહી દીધું છે કે જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા પહોંચી શક્યા નથી એવા બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે આગામી સમયમાં અલગથી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. એટલે કે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ પોતે વરસાદને કારણે પરીક્ષા આપવા જઈ શક્યા નથી એવા વિદ્યાર્થીઓ માટે અલગથી વ્યવસ્થા ગોઠવી આપવામાં આવશે. તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે હતા મહત્વના સમાચાર. મિત્રો, આ હતા આજના અગત્યના સૌથી મોટા સમાચાર. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.